નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, નવા વર્ષ એટલે કે વર્ષ બે હજાર ચોવીસના આગમનને ગણતરીના દિવસો બાકી છે. નવા વર્ષને આવકારવા માટે લોકો પાર્ટીની તૈયારીઓમાં વ્યસ્ત છે, તો કેટલાક લોકો નવા વર્ષ માટે સંકલ્પો પણ કરશે. પરંતુ નવા વર્ષને લઈને કેટલીક એવી બાબતો છે જેના પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. બે હજાર ચોવીસમાં ઘણા નિયમો બદલાવાના છે, તો કોઈ પણ અધૂરું કામ હોય તો પૂરું કરી લેજો. નવા વર્ષના પહેલા દિવસથી જીએસટીના દરમાં ફેરફાર થશે. તે આઠ ટકાથી વધીને નવ ટકા થશે. આ વધારો એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી અમલમાં આવશે. એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી બેંક લોકર કરારમાં પણ ફેરફાર થશે. આરબીઆઈ દ્વારા બેંક લોકર કરાર પર હસ્તાક્ષર કરવાની અંતિમ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી નક્કી કરવામાં આવી છે. જો બેંક ગ્રાહક આમ કરતો નથી તો તેનું લોકર ફ્રીઝ કરવામાં આવશે. જો તમે આધાર કાર્ડમાં કોઈ પણ માહિતી મફતમાં બદલાવા માંગો છો તો તેની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છે. જો તમે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી આધાર કાર્ડમાં કોઈ ફેરફાર અથવા અપડેટ કરવા માંગો છો તો તમારે તેના માટે પચાસ રૂપિયાની ફી ચૂકવવી પડશે. બે હજાર ચોવીસથી સિમ કાર્ડ ખરીદતી વખતે કેવાયસી ઓનલાઈન સબમિટ કરવું પડશે.